ત્રણ એકા જેને આપણે ચોર ગણીએ, એ ત્રણ એકા ચોરી કરીને ક્યાંક છુપાઈ ગયા છે. એને શોધવા માટે ફોજદાર સાહેબ પોતે, P S I પોતે એના ત્રણ પોલીસોને લઈને શોધખોળ કરે છે, પણ મળતા નથી. એક સરસ મજાનું જાદુ આજે આપણે જોઈએ. લગભગ ત્રણસો અઢારમાં વિડીયોમાં મેં એક જાદુ તમને બતાવ્યું હતું, લગભગ એવું જ છે પણ એનાથી થોડુંક જુદું એવું આ જાદુ છે. તમને સૌને મારી સાથે સાથે કરતા જશો તો આવડી જશે. બહુ સહેલું જાદુ છે, અઘરું નથી. પહેલાં આપણે આ ત્રણ એક્કાને ત્રણ ચોર બનાવીને જુદા કાઢી લઈએ. જો આ ત્રણ એક્કા મેં જુદા કાઢ્યા છે. તમારે ત્રણ એક્કા જુદા ન કાઢવા હોય તો કોઈની પણ પાસે ત્રણ પત્તા, કોઈ પણ ત્રણ પત્તા ખેંચાવી પણ શકો છો, પણ અહીંયા આગળ આપણે ત્રણ એકા જુદા કાઢીએ છીએ. ત્રણ એકા જુદા હું એટલા માટે કાઢું છું કે અત્યારે મારી પાસે બીજી કોઈ વ્યક્તિ નથી કે જેને હું કહી શકું કે આમાંથી ત્રણ કોઈ પણ ત્રણ પત્તા ખેંચી લો અને કેમેરામાં બતાવી દો, એવું કરી શકાય એમ નથી. એટલે હું ત્રણ પત્તા ત્રણ એકા જુદા જ કાઢી લઉં છું. હુકમનો એકો તો બહુ મહત્ત્વનું કાર્ડ કહેવાય, એને ચોર ન બનાવાય, એટલે એ આપણે જુદું નથી કાઢતા. તો હવે આમાં કોઈ જાતનું સેટિંગ નથી કરવાનું. તમે કહો એટલી વખત હું આ પત્તાને ટીપું, કોઈ સેટિંગ નથી. હવે આપણે ત્રણ થપ્પી કરવાની છે. તો પેલી થપ્પી દસ કાર્ડની કરવાની છે. હું આ જાદુનું સિક્રેટ પણ સાથોસાથ બતાવતી જાઉં છું. ટ્યુટોરિયલ કહો તો ટ્યુટોરિયલ સાથોસાથ જ ચાલે છે, એટલે તમે પણ આ પ્રમાણે કરી શકશો. તો દસ પત્તા પહેલાં કાઢીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે પંદર પંદર પત્તા કાઢીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. ફરી પાછા પંદર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર. પેલું ત્રણસો અઢાર નંબરનો જે વિડીયો હતો ને, એમાં આપણે પત્તા કાઢ્યા હતા પહેલી વખત ચૌદ, પછી પંદર પંદર કાઢ્યા હતા. જ્યારે આમાં પહેલી વખત દસ અને પછી પંદર પંદર પત્તા કાઢવાના છે. હવે આપણી પાસે પત્તા રહ્યા નવ. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ પત્તા હવે બાકી રહ્યા. તો હવે શું કરવાનું જુઓ, આ સૌથી પહેલો એકો છે ને એ ચૌદ પત્તાની ઉપર ઊંધો મૂકવાનો.
પછી આ પંદર પત્તામાંથી થોડાક પત્તા લઈને એની ઉપર મૂકી દેવાના. આ બીજો એકો એ વચલી ઢગલી ઉપર મૂકવાનો. છેલ્લા જે પંદર પત્તા છે એમાંથી પણ થોડા પત્તા લઈને એની ઉપર મૂકવાના. અને આ ત્રીજો એકો એટલે કે ત્રીજો ચોર એ પણ આની ઉપર મૂકી દેવાના અને બાકીના જે નવ પત્તા હતા એ એની ઉપર મૂકવાના. હવે આ બધા જ પત્તા વચલા ઉપર, વચલા બધા પત્તા છેલ્લા ઉપર આમ મૂકી દેવાના. હવે જો આ ત્રણ ચોર ગામમાં ચોરી કરવા ગયા છે, પોલીસને એવી બાતમી મળી કે ગામમાં ત્રણ ચોર આવ્યા છે. હવે એને પકડવા માટે પીએસઆઈ ગયા, જો એક પત્તું નીચે ગયું અને એની સાથે ત્રણ પોલીસોને લઈને ગયા. એકની પાછું એક બીજું પત્તું નીચે, ત્રીજું પત્તું નીચે, ચોથું પત્તું નીચે, ચાર પત્તા આપણે નીચે મૂક્યા. એક પીએસઆઈ અને ત્રણ પોલીસો આ ચોરને પકડવા માટે ગયા. તો જોજો હો, ચોરને પકડાયો કે નહીં આપણે જોઈએ. એક પત્તું ચત્તું, એક ઊંધું, એક ચત્તું, એક ઊંધું, એક ચત્તું, એક ઊંધું. જો આમાં ક્યાંય ચોર આવે તો આપણે જોઈએ કે આ પીએસઆઈ અને બે પોલીસો, ત્રણ પોલીસો ગયા છે, ચોરને પકડી શકે છે કે પછી નથી પકડી શકતા. જોઈએ આપણે આમાં ક્યાંય એ ત્રણ ચોર આવે છે. ત્રણ ચોર એટલે ત્રણ એકા આપણે કાઢ્યા છે અલગ એ. તો જો આમાં ક્યાંય, આમાં તો ક્યાંય ચોર આવ્યો નહીં, પકડાયો નહીં. હવે આપણે બીજા પત્તા એને એક બાજુ મૂકી દઈએ, ફરી પાછા જોઈએ કે આમાં ચોર પકડાય છે. જોજો ક્યાંય ચોર મળતા નથી. ચોર એવા સંતાઈ ગયા છે ચોરી કરીને કે પીએસઆઈ ને એની સાથે રહેલા ત્રણ પોલીસો બિચારા ઊંધા પડી જાય તોય ચોર ક્યાંય મળે એમ નથી. ફરી પાછું જોઈએ, આમાં ક્યાંય આવતો નથી, એકે ચોર પકડાતો નથી. આ ચોર તો બહુ હોશિયાર ભાઈ, ક્યાં સંતાઈ ગયો હશે, ક્યાંય મળતો નથી. પણ આપણા પીએસઆઈ અને ત્રણ ત્રણ પોલીસો ગયા છે, એ કાંઈ એમને એમ પાછા ફરે નહીં, એ તો ગમે એમ કરીને ચોરને શોધી લાવે. તો આ ત્રણ ચોર શોધી લાવ્યા હો ભાઈ. તો જોઈએ આપણે ખરેખર એ ત્રણ ચોર જ છે ને કે કોઈ બીજાને પકડી આવ્યા છે? ના ભાઈ, ત્રણ ચોરને જ પકડી આવ્યા. જો ત્રણેય ચોર પકડાઈ ગયા. કેમ, કેવું છે જાદુ? તમને પણ આવડી જાય એવું છે ને? મારી સાથોસાથ કરતા જજો તો તમને પણ આવડી જશે. તો નવા જાદુ સાથે આપણે ફરી મળશું. આવજો.